નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ દ્વારા કુલ બસો સાઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી ત્રેસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા શ્રી સ્વ ચિમનભાઈ મંગળજી નથવાણી સાહેબના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલો હતો. પ્રવીણાબેન ચિમનલાલ નથવાણી, સંદીપભાઈ નથવાણી, બિરેનભાઈ નથવાણી દ્વારા આ કેમ્પ યોજાયો હતો. નથવાણી પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલી હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા કેશુબાપા સિનોજિયા, ગોવિંદભાઈ ધામેચા, શાંતિલાલ ગજેરા તેમજ અસ્મિતાબેન મુરાણી આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, આનંદભાઈ બાવરિયા, અર્જુન બાબરિયા, સંજયભાઈ માકડિયા, સીડી કિશોરભાઈ ભલાણી, ગોવિંદ ધામેચા, કેશુબાપા લાખાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા, સંજયભાઈ માકડિયા, શાંતિલાલ ગજેરા તેમજ કેશુ બાપા સિણોજિયા, દિનેશભાઈ કણસાગરા, સીવી ઝાવિયાએ જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલ દિનેશભાઈ ખખર તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી તેમજ પંચતત્વ ચિકિત્સાલયની સેવાઓનો ખૂબ જ જનતા લાભ લીધો હતો. આ કેમ્પમાં ઉપલેટાના સમાજ શ્રેષ્ઠીઓનું દાતા પરિવાર તેમજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેર સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં રમેશભાઈ પાનેરા, પ્રમુખ શ્રી ચેમ્બર ઓફ કોમર્સ તેમજ હિંમતલાલ દેકીવાડિયા, ભારત વિકાસ પરિષદ તેમજ કૃષ્ણકાંત ચોટાઈ, સામાજિક અગ્રણી લોહાણા સમાજ તેમજ આરએસએસના સંયોજક દિલીપભાઈ રાડિયાનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું.
આજના દાતાશ્રી એવા ચીમન સાહેબ કે જેને જલારામ મંદિરના પોતે સ્થાપક છે અને ત્યાંની.
માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી આવી અનેક પ્રકારની સેવાઓ કરવામાં આવી છે. અહેવાલ ભાવેશ ગોહિલ, અભિક્રાઇમ ન્યૂઝ, ઉપલેટા.
નમસ્કાર, મારું નામ સંદીપ ચિમનલાલ નથવાણી. માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર આયોજિત આજે જે નિદાન કેમ્પમાં આ યજ્ઞને સફળ બનાવવા અમને સહભાગી બનાવ્યા છે, અમારા પરિવારને સહભાગી બનાવ્યા છે. આજ અમારા પપ્પાની આ ચોથી પુણ્યતિથિએ અમે આ સત્કાર્ય કરવા જઈ રહ્યા છીએ, તે બદલ અમે માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડને એમની ટીમનો સહૃદયપૂર્વક અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામંત બાબરિયા, ટ્રસ્ટી, માનવ સેવા ટ્રસ્ટ. આજ રોજ અ, માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અ, સર્વરોગ નિદાન અને નેત્ર નિદાન કેમ્પ આયોજન કરવામાં આવેલ છે, જેના દાતા તરીકે નથવાણી પરિવાર છે. માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી ઉપલેટામાં નિરાધાર વૃદ્ધોના ટિફિન સેવા ટિફિન સેવા અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરે છે અને હોસ્પિટલમાં પ્રસૂતા બહેનોને શીરો આપે છે, તેમજ ઘણી બા- ઘણી પ્રવૃત્તિ કરે છે. સીવણ ક્લાસ અને બ્યુટી પાર્લર ક્લાસ ચલાવે છે, ફિઝિયોથેરાપી કેમ્પ ચલાવે છે. તો આ માનવ સેવા ટ્રસ્ટમાં બધા લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા માટે અપીલ અરજ કરું છું. જય હિન્દ.